સુરતના કતારગામ વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં રોંગ સાઈડે બાઇક હંકારનારે બસ ચાલક સાથે દાદાગીરી કરી હોવાનો વીડિયો વાયરલ થયો છે.
ધીરી રાખવાની હોય. આ ગાડીની સ્પીડ છે ને ચાર રસ્તા પર,
હર્ષ સંઘવી સાહેબને ખાસ વિનંતી, આ બીઆરટીએસ છે, રોંગમાં આ ભાઈ આવે છે, આ બુલેટ નંબર છે, આ બુલેટ નંબર છે.
ભલે રોંગ આવે છે, ગાડી નંબર નહીં, મારો આખો ફોટો લઈ લે હોય. આ વીડિયો ઉતારીને ગભરાવાનું નથી પબ્લિકને.
અને ઉપરથી ઉપરથી રોંગમાં આવી અને દાદાગીરીની વાત કરે છે. તું કેમ આટલે?
દાદાગીરી કરવાની વાત જ નથી.
હું શાંતિથી, હું મારી સાઈડ છું, પણ હું મારી સાઈડમાં છું,
હું શું કહ્યું છે, મેં શું બોલ્યો, શું બોલ્યો હું? કે તમે ગાડી ચાર રસ્તેથી લાવો છો તો ધીરી લાવો, ધીરે નથી ગાડી, એટલે મેં વચ્ચે ઊભી કરી.
પણ હું ધીરે જ લઈને આવ્યો. હું મારી સાઈડ આવ્યો છું ને, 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 હું મારી સાઈડ.
સાઈડ હોય કે ગમે તે હોય, કલાક કરવાની હોય કલાક જો, બાકી ગાડી ધીરે ચલાવજો.
આ બીઆરટીએસ છે, બીઆરટીએસ માં કલમ છે.
બીઆરટીએસ છે કે ગમે તે, તમે રાજા છો બીઆરટીએસ એટલે 30ની ઉપરની સ્પીડ છે, 30 ઉપરની સ્પીડ છે તારી આવી અહીંયા આવ્યો ત્યારે.
તો અમે રાજા ક્યાં કીધું? અમે રાજા ક્યાં કીધું? પણ રોંગમાં કોણ છો? તમે છો કે અમે છીએ? કેટલાની? અમારે 30ની સ્પીડ છે. તું ગાડીની સ્પીડ,
આ 30ની ચાર રસ્તા પર સ્પીડ રાખવાની, માણસ માની જવાનું તમારે.
તમે રોંગમાં આવો છો, તમને એટલી શરમ આવી જોઈએ કે બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે?
રોંગ હોય તો ગાડી રોંગ હોય તો હું થઈ ગયું, તમારે રાખવાની.
બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે? બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે? મને કયો.
તમારા લોકોએ ગાડી એટલે બીઆરટીએસ ની મેટીની માર ગાડી તમારે મન ફાવે તેમ ચલાવવાની.
પણ બીઆરટીએસ માં રોંગ સાઈડમાં મન ફાવે એમ ચલાવી તમે ભાડી, તમારી પાસે પ્રૂફ છે?
30ની ઉપર બી એટલે વચ્ચે ઊભી કરી.
સુરતના કતારગામ બીઆરટીએસનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બીઆરટીએસ રૂટમાં રોંગ સાઈડ બાઇક હંકારી લાવી બાઇક ચાલકે દાદાગીરી કરી હોવાનો વીડિયો વાયરલ થયો છે. બીઆરટીએસ ડ્રાઈવરે વીડિયો બનાવ્યો હતો, જેમાં બાઇક ચાલકની બીઆરટીએસ ડ્રાઈવર સાથે દાદાગીરી જોવા મળી છે. બાઇક ચાલક કહે છે કે ભલે રોંગ સાઈડ આવ્યો, શું કરશે, ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ સામે આવ્યો છે. બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનો હંકારવા પ્રતિબંધ છે. કોઈ અકસ્માત થાય તો બીઆરટીએસ ચાલકના માથે માછલા ધોવાય છે, પરંતુ આ પ્રમાણે બાઇક ચાલક રોંગ સાઈડમાં આવે એ કેટલું યોગ્ય તેવા સવાલો સાથે બાઇક ચાલક પર પોલીસ કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે.
વીડિયો કતારગામની અંદર બીઆરટીએસના રૂટમાં રોંગ સાઈડમાં એક ટુ વ્હીલ વાહન ચાલક આવે છે અને એક્સિડન્ટ થતાં એ બચી ગયા છે. છતાં પણ જ્યારે ડ્રાઈવર એને કહે છે આ રૂટ પર આ રીતે નહીં આવો તમે, છતાં પણ તેની સાથે બળજબરીને દાદાગીરી કરી રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. સવારે જ બીઆરટીએસના ઉચ્ચ અધિકારીઓ સાથે મેં વાત કરી કે આવા તત્વો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે અને કમિશનરશ્રી સાથે પણ અમે અરજ કરી છે. હું સમગ્ર સુરતની જનતાને એક અપીલ કરું છું કે બીઆરટીએસની રોડ દેશનો પહેલો ઇલેક્ટ્રિક કોરિડોર છે. આપણા સૌ માટે ગૌરવ છે કે ઇલેક્ટ્રિક કોરિડોર જાહેર થયો છે. તેમાં બીઆરટીએસ બસો, સિટીલિંકની બસો અને ઇમરજન્સી વ્હીકલનો જ ઉપયોગ કરવા દેવામાં આવે છે. આ રીતે કોઈ બીઆરટીએસનો રૂટ પર ઉપયોગ કરે ત્યારે બસ સામેથી આવે એટલે મોટી દુર્ઘટના બનવાનો પણ સંભવ છે, એટલે પણ અપીલ કરું છું. થોડા દિવસ પૂર્વે જ સમગ્ર સુરતમાં સિગ્નલનું ઇમ્પ્લિમેન્ટેશન થવાથી 100 જેટલા માનવ મોત આપણે બચાવ્યા છે. વિવિધ પોલીસ સ્ટેશનમાં 300 જેટલી રોજ અરજી થતી હતી. મોબાઈલ સ્નેચિંગ, ચેન સ્નેચિંગ, બે સુરતીઓ ઝઘડે પણ બેને વાગ્યું ન હોત છતાં પણ અરજી કરતા હતા, તેવી 90% જેટલી અરજીનો ઘટાડો થયો છે. ક્લીનેસ્ટ સિટી ઓફ ઇન્ડિયામાં સુરત આજે ટોપ રેન્ક સાથે પહેલા નંબર પર આપણે છીએ, ત્યારે ડિસિપ્લિન પર પણ આપણે મોખરાનું સ્થાન ધરાવીએ છીએ. સમગ્ર સુરતની જનતાને ફરી અપીલ કરું છું કે કોઈ મોટી દુર્ઘટના નહીં બને તે માટે બીઆરટીએસનો રૂટ ઉપયોગ નહીં કરીએ.